નાગેન્દ્રહારાય ત્રિલોચન.
નમસ્કાર, હર હર મહાદેવ. હું નિકુંજ, અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે રુદ્રાક્ષ એટલે શું તેના વિશે ચર્ચા કરવાના છીએ. રુદ્ર ઇતિ અક્ષ એટલે કે રુદ્રાક્ષ. રુદ્ર કહેતા ભગવાન શિવ. રુદ્રનો અર્થ થાય જે દુઃખો દૂર કરે છે, જે દુઃખોને મટાડે છે, તેને રુદ્ર કહેવામાં આવે છે. રુદ્રને બીજા શબ્દોમાં કહીએ તો જે જ્ઞાન આપે છે, જે જ્ઞાનની વૃદ્ધિ કરે છે, તેને પણ રુદ્ર કહેવામાં આવે છે. રુદ્ર એટલે ભગવાન શિવ, ભગવાન મહારુદ્ર, ભગવાન મહાદેવને રુદ્ર તરીકે ઓળખવામાં આવે છે. અક્ષ કહેતા આંસુ. ભગવાન શિવની આંખોમાંથી અશ્રુ કહેતા આંસુ સ્વરૂપે જે જળબિંદુ જમીન ઉપર સરી પડ્યા અને એ જમીનમાંથી જે વૃક્ષની ઉત્પત્તિ થઈ અને એ વૃક્ષમાંથી જે ફળની પ્રાપ્તિ થઈ તેને રુદ્રાક્ષ કહેવામાં આવે છે. જો મિત્રો, આપ સૌની શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે જો તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો ફટાફટ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી ભગવાન શિવનું જ્ઞાન, જેથી ભગવાન શિવની વાત અમે દરેક ભક્ત સુધી પહોંચાડી શકીએ. એક લાઈક દરેક જીવ માત્રના કલ્યાણ માટે. કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.
ત્રિલોચનાય ભસ્માંગરાય.